સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી ફોર્મ રદ થયા બાદ તેઓ ભૂગર્ભમાં ઉતરી ગયા બાદ અચાનક તેમની પત્ની ઘરે પહોંચ્યા હતા જોકે મીડિયાને જોઈ ઘરના દરવાજા બંધ કર્યા હતા તો નિલેશ કુંભાણી ઘર નીચે પોલીસ કાફલો ગોઠવી દેવાયો છે સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી ત્રણ ટેકેદારોએ પોતાની સહી ના હોવાનું ચૂંટણી અધિકારી સમક્ષ એફિડેવિટ કરતા નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું હતું જેને લઇ કોંગ્રેસીઓ સહિતનાઓમાં નિલેશ કુંભાણી સામે રોષ જોવા મળ્યો હતો તો ફોર્મ રદ થયું ત્યારથી જ નિલેશ કુંભાણી પરિવાર સાથે ભૂગર્ભમાં ઉતરી ગયા હતા અને અચાનક જ ત્રણ દિવસ બાદ નિલેશ કુંભાણીના ઘરે તેમની પત્ની જોવા મળ્યા હતા જો કે મીડિયાને જોઈ ઘરના દરવાજા બંધ કરી દીધા તો નિલેશ કુંભાણી હાલ કોંગ્રેસીઓના પણ ન હોવાનું અને અમદાવાદ જવાનું કઈ ઘરે તેમનો કોઈ અતોપતો ન હોવાનું જણાવ્યું હતું હાલ નિલેશ કુંભાણીના ઘર નીચે સરથાણા પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચ ટીમ દ્વારા પણ બંદોબસ્ત ગોઠવાયો છે ના બરાબર પણ બિના મત સેટ તોય પણ જેનું ઘરનું માણસ નથી કેના એના પોતાના ઠકેદારો જવાબ ને તો ઈ નથી શું થયું મારી મને ખબર નથી ઈ કેવાટુ આવે આમે નહીં અમારે આવતા